મની લીધે.
બહુ અસલ આવે આ મંદિર, બહુ જૈન દેરાસરનું છે મિત્રો.
તો હાલો મિત્રો, જય જીનેન્દ્ર, દર્શન કરજો બધાય. હર હર મહાદેવ, જય ભગવાન, જય શ્રી કૃષ્ણ બધાયને. તો જો મંદિર બહુ સુંદર છે પાછળ જ, દર્શન કરીને એમ થાય કે દર્શન કર્યા જ રાખીએ ભગવાનના. ને તમે બધા પર દર્શન કરજો, ફૂલ વિડીયો છે અને દર્શન જરૂર ને જરૂર કરજો. મંદિર તો બહુ સુંદર છે, પ્રેમ મંદિર છે એ. દર્શન ખૂબ થાય છે ને ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો બધા મિત્રો. તો ચાલો હવે આપણે રજા લઈએ
આડે ફોનેથી જ બહુ અસલ આડે ફોનેથી જ આવે.
તો ખૂબ ખૂબ સુંદર લાગે છે. ને વિજયભાઈ, મહેશભાઈ, રોહિતભાઈ, શૈલેષભાઈ, બધાય મિત્રો ફૂલ વિડીયો જોજો. નાનકી બેન. તો જો આ છે સુંદર ભવ્ય મંદિરનું શાન, સુંદર મજાનું પાર્કિંગ. આપણે અહીંયા સ્પેસ જગ્યા છે અને અહીંથી સુંદર મંદિર દેખાય છે ને મંદિરની ભવ્યતા જોવાથી જ ખબર પડે છે મિત્રો. તો પ્રેમ મંદિરના ત્રિમંદિરના દર્શન તમે જરૂર કરજો અને ત્રિમંદિર અહીંથી ખૂબ સુંદર દેખાય છે. તો આ મંદિરના દર્શન આજ મેં તમને કરાવ્યા અને ખૂબ સુંદર લાગે છે ત્રિમંદિર. ભગવાન બિરાજમાન છે અને ત્રિમંદિર જો વરસાદનું વાતાવરણ એ અંધારિયો છે વરસાદ, અને દર્શન કરીને હું નીચે આવી ગયો છું મિત્રોને. તમે બધાય પણ દર્શન કરજો, અંદર ફૂલ વિડીયો જોજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને ખૂબ સુંદર વાતાવરણ છે વરસાદનું અને ખૂબ સુંદર વરસાદ આવી રહ્યો તો અત્યારે નથી. અને સામે કેન્ટીન છે, ત્યાંથી બધું આપણે લઈ શકીએ. તો ચાલો હવે આપણે મિત્રો, ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ ન કરી હોય એ કરી નાખજો. બધાય ભગવાનોના દર્શન પણ તમને થશે. મિત્રો જય જીનેન્દ્ર, કેમ છો બધાય મિત્રો? તો આવ્યો છું આજે જૈન દેરાસર અને ભગવાનના દર્શન કરવા.
હમ.
સુંદર હાથીઓ અને અલૌકિક શાંતિ સાથે સ્વાગત છે બધાય મિત્રોનું.
બહુ સુંદર હાથી હશે.
ને બધા જ બહુ સુંદર મંદિર, ભવ્યથી અતિ ભવ્ય પ્રેમ મંદિર છે. ત્યાંથી આપણે આગળ જાશું અને ખૂબ સુંદર બગીચો અને બધું જ અતિ સુંદર છે, ફૂલ ઝાડને દર્શન કરવા પણ આપણે જાશું. તો ચાલો આપણે ઉપર હવે જઈએ મિત્રોને, ગાર્ડન ને એ બધું પણ આપણે જોશું.
હાલ આમ ઘૂમરો મારે
તું શોર્ટ વીડિયો નથી ઉતાર
શોર્ટ.
ઓ શોર્ટ નથી ઉતારતું, ભૂલે ગઈ, નથી ઉતારવું. આમ જ.
તો હવે હું પણ જાઉં છું, જો મંદિરે છું. તો બહુ સુંદર ભવ્ય મંદિર, અતિ સુંદર પ્રેમ મંદિર છે, બહુ સુંદર ને ભવ્ય, અને ભગવાન અહીંયા બિરાજમાન છે. તો હવે આપણે જાશું મિત્રો. ઘણા બધાએ ભગવાનના આશીર્વાદ લીધા છે અને હવે આપણે આશીર્વાદ લઈ ને જાશું ભગવાનની રજા લઈને. તો તમે દર્શન કરી લીધા હશે. બહુ સુંદર દ્રશ્ય છે ભગવાનનું. અહીંયા પિતા શિવજી, માતા પાર્વતી, દેવાલયમાં શિવાલયમાં માતા પાર્વતી, પિતા શિવજી ને ખૂબ સુંદર વાતાવરણ સાથે સિંહને. તો મા આશાપુરામાં અહીંયા બિરાજમાન છે. બહુ સુંદર દર્શન થાય છે મઢવાળાના, આપણે અહીંયા દર્શન થઈ જાય. ને મા ચક્રેશ્વરી દેવી પણ અહીંયા બિરાજમાન છે. ખૂબ સુંદર સ્માઇલ માં હસતા હોય જાણે સાક્ષાત અહીંયા બેઠા છે એવું લાગે છે મિત્રો, કે એક હાથમાં ચક્ર, ત્રિશુલ, ધનુષ, તીર, બધા સહસ્ત્રો ધરીને માં જગદંબા અહીંયા બિરાજમાન છે, માં ચક્રેશ્વરી દેવી. અને અહીંયા આપણે માં અંબાજી પણ અહીંયા બિરાજમાન છે, અંબાજી શક્તિપીઠ. માં અંબા પણ ખૂબ સુંદર હસી રહ્યા છે. ખૂબ સુંદર દર્શન થાય છે અંબાજીના પર. તો અંબાજીના પર દર્શન કરીને ધન્ય થાય આપણે. અને અહીંયા આપણે ત્રિલોકના નાથ યોગેશ્વર ભગવાન શ્રીનાથજી, તિરુપતિજી ને બાળ ગોપાલજી આપણે અહીંયા બિરાજમાન છે. તો અતિ સુંદર દર્શન થાય છે અહીંયા મંદિરે. અને તિરુપતિજીના પર દર્શન અહીંયા જ આપણે કરી શકીએ. ભગવાન બાળ ગોપાલ પણ અહીંયા જ છે, ઝૂલામાં ઝૂલે છે. શ્રીનાથજી ભગવાન પણ અહીંયા બિરાજમાન છે. તો બહુ સુંદર દર્શન થાય છે. અને માં ભદ્રકાળી જેના હાથમાં ત્રિશુલ, તલવાર અને સિંહની અસવારી, એ પણ સુંદર બિરાજમાન છે. દર્શન કરો તમે. તીર કામઠાઓ હાથમાં હથિયારો ધરી સિંહ ઉપર.
અસવાર થઈને માં અહીંયા બિરાજમાન છે. તો બધાય સમગ્ર ભગવાનો ને અહીંયાથી જ દર્શન હું તમને કરાવી દઉં છું. અહીંથી જ દર્શન તમે કરી લેજો. અને હવે આગળ પણ હું જઈશ ભગવાન અને આપણે દાદા ભગવાનની પણ અહીંયા સેવા થાય છે રોજે રોજ. અને ભગવાન ઋષભદેવજી ના પણ સુંદર દર્શન થાય છે. ઋષભદેવજી પણ અહીંયા બિરાજમાન છે. મનમોહક છબી ભગવાન ઋષભદેવજી પણ અહીંયા બિરાજમાન છે તપ મુદ્રિકામાં. અને અજીતનાથ ભગવાન પણ અહીંયા બિરાજમાન છે, જેના ખૂબ સુંદર દર્શન થઈ રહ્યા છે. ને ભગવાનના મુખ ઉપર જોતા જ આપણા દુઃખ દૂર થાય. અને માં પાંચુગુલિયા યક્ષણી દેવીના દર્શન પણ આપણે અહીંયા જ કરીએ છીએ. સહસ્ત્રો હાથો માં ધર્યા છે, અનેકો હાથ છે માં ભગવતીના પાંચાલુંગિયા માના. અને ખૂબ સુંદર દર્શન થાય છે માં ભગવતીના. અનેકો સહસ્ત્રો ધારણ કર્યા છે માં જગદંબાએ. અને ખૂબ સુંદર હાથમાં ત્રિશુલ, તલવાર, ઢાલ. અને ભગવાન શ્રી સીમંધર સ્વામીના દર્શન ખૂબ સુંદર થાય છે. એમ લાગે છે કે હમણાં જ બોલશે ભગવાન સીમંધર સ્વામી. અને ખૂબ સુંદર ભગવાનના જોતા જ એમ થાય કે જોતા રહીએ અને મન મોહી લે તેવા ભગવાન સીમંધર સ્વામી પણ અહીંયા બિરાજમાન છે, જેના પર દર્શન આપણે કરીએ.
ચંદ્રાયણ યક્ષદેવજી ભગવાન અહીંયા બિરાજમાન છે, હાથમાં ગદા પુષ્પ સાથે. તો બહુ સુંદર દર્શન થાય છે. અને ભગવાન મહાવીર તો ધ્યાન મુદ્રિકામાં અહીંયા જ તપસ્યા મુદ્રિકામાં અહીંયા બિરાજમાન છે. જય મહાવીર ભગવાન. અને પાર્શ્વનાથ ભગવાન પણ અહીંયા બિરાજમાન છે, ખૂબ સુંદર દર્શન સાથે. અને પિતા શિવજી ને માતા પાર્વતી પણ અહીંયા બિરાજમાન છે. નંદી મહારાજ, વિઘ્નહર્તા ગણેશજી પણ અહીંયા બિરાજમાન છે. બહુ સુંદર હાથમાં લાડુ ને બે હાથમાં સહસ્ત્રો ધરીને આપણે દર્શન કરીએ આપણે. અને વીર હનુમાનજી પણ અહીંયા બિરાજમાન છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર શંભુ, હર હર શંભુ. પિતા શિવજી, માતા પાર્વતી સંગ બહુ સુંદર બિરાજમાન છે. હર હર મહાદેવ. જેના દર્શન કરવા માત્રથી દુઃખો દૂર થાય એટલા બધા જ ભગવાનો અહીંયા બિરાજમાન છે. વીર બજરંગ બલીજી, હનુમાનજી અને માતા પદ્માવતીજી પણ અહીંયા જ બિરાજમાન છે, હાથમાં કમળ પુષ્પ ધારણ કરીને અને બહુ સુંદર દર્શન.
પ્રેમ મંદિરમાં બહુ સુંદર દર્શન છે રોજે રોજ. તો અતિ ભવ્ય મંદિર, પિતા શિવજી, મા પાર્વતી, નંદી મહારાજ અને બારે વરસાદનું વાતાવરણ છે. અહીંયા ભગવાન બિરાજમાન છે, પદ્મનાથ સ્વામી, ભગવાન પદ્મનાથજીનું અતિ ભવ્ય મંદિર ને ધ્યાન મુદ્રિકામાં અતિ સુંદર શોભાયમાન ભગવાન લાગી રહ્યા છે. એમ થાય કે ભગવાનની સામે જોતા જ રહીએ અને ભગવાનના દર્શન કરતા જ રહીએ. આટલા સુંદર ધ્યાન ધરીને ભગવાન પદ્મનાથજી ભગવાન બિરાજમાન છે.
જો આવે જયેશભાઈ.
બધા મિત્રો દર્શન કરજો. તો જો આપણે જૈન દેરાસર બહુ સુંદર છે, ઉપર દર્શન કરવા આવી ગયા. સાફ સફાઈ ચાલે છે. વરસાદ પછીનો સુંદર નજારો, અહીંયા પવન ખૂબ સુંદર આવે છે. તો જો સુંદર મજાનું છે જૈન દેરાસર, ઉપર પણ આપણે દર્શન કરવા જાશું અને બધાય દર્શન કરજો. આજે બહુ શાંતિ મળે છે અહીંયા. અને ગાર્ડનમાં પણ આપણે એક ઘૂમરો મારશું. અતિ સુંદર છે જૈન દેરાસર. પ્રેમ મંદિર ઉપરથી ધજાઓ સુંદર લહેરાય છે અને દર્શન કરીએ આપણે બધાય મિત્રો. આગળ એ ગાર્ડનમાં જાશું આટો મારવા. ગાર્ડનમાં હમણાં જ વરસાદ આવ્યો હતો એટલે તો હમણાં જ વરસાદ આવીને ગયો છે મિત્રો, એટલે વરસાદનું બહુ સુંદર વાતાવરણ છે. ઉપર એ જાશું આપણે, ઉપરની ભવ્યતા જોશું મિત્રો. આ છે પાર્ક. પાર્કમાં બગીચોમાં લસરપટ્ટી ઝીણકા છોકરાઓ માટે છે અને ખૂબ સુંદર છે મંદિર. હાથીડાઓને એ પણ લઈ લેશે. તો ચાલો હવે આપણે એક આમ રાઉન્ડ મારીએ મંદિરની ચારે કોર. તો આ ચંપાના ઝાડ છે, બહુ સુંદર મજાના, બહુ સુંદર મજાનું ચંપાના ઝાડ, બહુ સુંદર સુગંધ આવે છે ચંપાની. ને અહીંયાથી આપણે બહુ સુંદર પાર્ક છે, અંદર લસરપટ્ટીને એ બધું છે ને બહુ ઝાઝી જગ્યા, સ્પેસ જગ્યા છે, બહુ સુંદર છે ફૂલ ઝાડને. તો જોજો બધા. જય જીનેન્દ્ર વળી પાછા અને ઉપર આપણે જાશું મિત્રો, પહેલા એક રાઉન્ડ મારી લઈએ.
હાલે ઉતાર લે.
તો જો આ પ્રેમ જૈન મંદિર છે દેરાસર, અને ઓલી સાઈડે આપણે એક રાઉન્ડ. તો આ પાર્કની અંદર આ બધા હિંચકાઓ, લસરપટ્ટી, હિંચકા ઝીણકા છોકરાઓ માટે એકો એક વસ્તુ છે અહીંયા કે રમી શકે, કૂદી શકે. હિંચકાઓ પણ છે અહીંયા, જોઈ શકો તમે. અને બહુ સુંદર મજાના ઝાડ, ફૂલ ઝાડ છે અહીંયા. બહુ સુંદર પવન પણ સુંદર આવી રહ્યો છે. તો અહીંયા ચિલ્ડ્રન શો હોય, નાના છોકરાઓ હોય, મંદિરે દર્શન કરવા આવે તો ઝૂલી તો શકે અહીંયા ને બહુ સુંદર મંદિર છે.
બહુ અસલ સુંદર છે જો.
ફૂલ ઝાડ પણ બહુ સુંદર.
ફૂલ ઝાડ હે, નાના છોકરા હોય બાર વર્ષથી નીચેના એના હિંચકા હે અહીંયા જો સુંદર સુંદર લસરપટ્ટી ની હિંચકા.
હા, એ હિંચકી તો છે બહુ સુંદર. પવન પણ બહુ સુંદર આવી રહ્યો છે લસરપટ્ટીમાં. તો આપણે ઉપર જાશું મિત્રો. તો જો આ ફરતે ગોળ મંદિર છે, એને એક રાઉન્ડ મારી લઈએ આપણે. ને બહુ સુંદર ચંપામાં ફૂલ બહુ સુંદર આવ્યા છે. ને ફૂલ ઝાડની વાત, તાળીનું ઝાડ છે મિત્રો અહીંયા.
તાળીનું ઝાડ છે ને તો આ છે આપણે ઝાડ, ખારેકનું ઝાડ જ છે મિત્રો. જો ખારેક આવી છે, તમારે કોઈને ખાવી હોય તો આ ઝાડવે આવી જાજો મિત્રો.
એટલે પાસેથી લઈ લે,
જો ઉપર
સારું છે.
ખારેક જો અહીંયા પડી છે નીચે પર ખારેક આવી છે મિત્રો. હા, તો જો સુંદર મજાનું ખારેકનું ઝાડ છે, ખારેક આવી છે અને તમે જોઈ લેજો મિત્રો, ખારેક આમાં જ આવે છે. બહુ સુંદર ઝાડ છે
આ ખારેકનું ઝાડ છે મિત્રો, જોવો ઉપર.
ખારેકના ઝાડના તાલા છે, ઘણી અહીંયા ખરી ગઈ છે. જો ખારેક છે મિત્રો, બહુ મોટું છે એટલે આવી છે ઓલા બધામાં ખારેક. તમારે કોઈને ખાવી હોય તો આવી જાજો ને ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બહુ ઠંડો પવન આવે છે, હમણાં જ વરસાદ બંધ થયો છે.
વરસાદ હમણાં જ બંધ થયો. આ જો જૈન દેરાસર છે, એના પાછળના ભાગમાં મિત્રો જો તાળીનું ઝાડવું હે, ખારકનું હે.
આ ખારેકનું ઝાડમાં ખારેક ઉપર ખૂબ આવી છે. તો ચાલો હવે આપણે આગળ જાહું મિત્રો.
જો મામાદેવ છે મિત્રો,
હાલ આપણે
આ રહ્યા મામાદેવનું મંદિર છે મિત્રો.
થોડુંક વધારે બોલજે તો ખબર પડે.
મામાદેવનું મંદિર છે મિત્રો. ને એવો અવરો કેમેરો નહીં રાખવાનો. આ આ પાકો રસ્તો છે, આ ખેતર છે મિત્રો. જો વરસાદ પછીનો નજારો કેવો છે મિત્રો, જોવો, સુંદર છે ને.
વાત થાંભલી ઉપર મોર છે.
થાંભલી ઉપર મોરલો બેઠો, મેં મોરલાનું એક ઉતારો ડ્રેસ પહેર્યા છે.
આ
ઘણી વાર જઈએ. આ મંદિર છે નાનું, ત્યાં નથી જવું આપણે, બહુ વરસાદ અંધાર્યું, મોડું થાય, વારો વધારે છે, કોઈની લેવાય નહીં.
ગારો બહુ છે.
હાલો તો મિત્રો, આપા ગયા હતા મેલડીમાં ચામુંડમાના મંદિર દર્શન કરવા, લોકો માંગવા, એ કામ કરવા ગયા હતા. તો તમે જોતા રહેજો મિત્રો. આમાં તો કઈ તમને દેખાડે છે એટલું બધું છે નહીં.
તો મિત્રો જો આ હે ને રસ્તો હે, એટલો બધો રસ્તો હે. રસ્તા ઉપર હું ઈ ન ઉતારા કે
ઓલું હતું એ કામનું એવા અહીંયા કામ દેખાડે.
આ બધી એટલી ટ્રાફિક છે. આ મિત્રો ઉપરથી જો આ બધા છે, વરસાદ ગયો બંધ, એટલે અમે ઉપરથી જઈએ અમે અટાણે ઉપરથી. તો કેટલા બધા જો ઓલા બધા એક સરખા છે એમ. પુલ ઉપરથી મકાન છે, બિલ્ડિંગ એક જ સરખી છે. જો વરસાદ એટલો લાગી અહીંયા. જો મિત્રો ભીહું કેટલું બધું દેખાય, ભીહું જો સરે. અમારો ગાયુંનો ગોવાળિયો આવે ને ભીહું સરે. જોતા એટલું બધું ભીહું છે. રોહિત ની કે ભીહું નથી સરતું ને રોહિત ત્યાં આટલું બધું ભીહું છે મિત્રો. લીલું લીલું ફળ છે. કેટલો બધો નજારો સુંદર છે ભીહું. મારે
ઓલી સાઈડ બિલ્ડિંગ છે ને.
મારી સાઈડ બિલ્ડિંગ છે ને ભીહું સરે એમ કહું મિત્રો. તો જયેશને હમણાં ભીં પાસે મોકલવો એમ. તો અમારી વાલીડી સરે જો, કઈ કઈ લગભગ છે જો ભીહું. એટલે તો પાડળું જાય એમ.
હા, લીલે હરિયાળીમાં બહુ અસર લાગે, બગલા ને ભેહું.
ભીહું ને બગલા ને બધું છે.
ગાય ઉતરે ને ઉતારવું હોય તો કઈ.
હાલો એમ. તો આ ભીહું થયું મિત્રો, જોવા લીધું સરે સરે માવડિયું. વરસાદ અસર છે. એવા જો જામનગર નો અંદર પ્રવેશ થાય.